નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીઆર લાઈવ અને હું છું જીનલ રબારી આપની સાથે. મિત્રો, કોમેડિયન કપિલ શર્માના શોમાં તેની ઓન સ્ક્રીન પત્ની બનેલી સુમોના ચક્રવર્તી સાથે એક ચોંકાવનારી ઘટના બની. આવો વિગતે જોઈએ શું થયું હતું સુમોના ચક્રવર્તી સાથે. અભિનેત્રી સુમોના ચક્રવર્તીએ મુંબઈમાં અનુભવેલી એક હેરાનગતિની ઘટના અંગે ચોંકાવનારો ખુલાસો કર્યો છે. તેણે ઇન્સ્ટાગ્રામ પર એક લાંબી પોસ્ટ લખીને જણાવ્યું કે કેવી રીતે ભર બપોરે મુંબઈના સાઉથ વિસ્તારમાં કોલંબાથી ફોર્ટ જતા તેની ગાડી પર પ્રદર્શનકારીઓ દ્વારા બે વાર ઘેરાવ થયો હતો, જેના કારણે તેને ખૂબ જ અસુરક્ષા અનુભવી. આ ઘટના માત્ર પાંચ મિનિટમાં ઘટી ગઈ હતી. સુમોનાએ જણાવ્યું કે જ્યારે આ ઘટના બની ત્યારે તેનો એક મિત્ર પણ સાથે હતો, નહીંતર તે એકલી હોત તો વાત બીજી જ હોત. તેણે એક ભારતીય નાગરિક, એક મહિલા અને એક મુંબઈ પ્રેમી તરીકે પોતાની નિરાશા વ્યક્ત કરતા લખ્યું કે “આજનો દિવસ દિલ દુખાવી ગયો. અમને સારી સુવિધાઓ મળવી જોઈએ અને સુરક્ષા આપવાનું વચન આપનારી સિસ્ટમ પરથી અમને આશા છે.” જો કે સુમોનાએ આ પોસ્ટ થોડા સમય પછી ડિલીટ પણ કરી નાખી. તેણે એમ પણ ઉમેર્યું કે તે સમગ્ર ઘટના રેકોર્ડ કરવા ઈચ્છતી હતી, પણ તેને ભય હતો કે તેનાથી સ્થિતિ વધુ તીવ્ર બની શકે છે. કપિલ શર્મા શોથી જાણીતી બનેલી સુમોના સોશિયલ મીડિયા પર ઘણી એક્ટિવ છે અને વિવિધ મુદ્દે ખુલ્લેઆમ પોતાનું મંતવ્ય રજૂ કરતી રહે છે. હાલમાં તે કલર્સ ટીવીના રિયાલિટી શો ખતરો કે ખિલાડીમાં જોવા મળી હતી. જો કે તેનો આ પ્રવાસ દર્શકો માટે વધારે રોમાંચક સાબિત ન થયો. તો તમારો આ વિષય પર શું અભિપ્રાય છે તે અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને હા, અમારી ચેનલ વીઆર લાઈવને લાઇક, શેર તેમજ સબસ્ક્રાઇબ કરજો. નમસ્કાર.